માર્ચ અને એપ્રિલમાં લેવાયેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડનું પરીક્ષાનું પરિણામ આજરોજ નવમી મે જાહેર થયું છે. આ વર્ષે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહને સામાન્ય પ્રવાહના પરિણામ સાથે જાહેર કરવામાં આવ્યા છે, જેમાં સુરતનું ધોરણ બાર સામાન્ય વિજ્ઞાન પ્રવાહનું પંચ્યાસી પોઈન્ટ છપ્પન અને સામાન્ય પ્રવાહનું ત્રાણું પોઈન્ટ આડત્રીસ ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં સુરતે એ વન અને એ ટુનો ડંકો વગાડ્યો છે. ગુજરાતમાં સૌથી વધુ સુરતમાં એ વનના ત્રણસો આડત્રીસ વિદ્યાર્થી અને એ ટુમાં ચાર હજાર ત્રણસો બ્યાસી વિદ્યાર્થીઓ નોંધાયા છે. સુરતના મોટા વરાછા તેમજ ઉતરાણ વિસ્તારમાં સતત અગ્રેસર રહેનાર સંસ્કારતી જ્ઞાનપીઠ શાળામાં વિજ્ઞાન પ્રવાહમાં બે વિદ્યાર્થી એ વન ગ્રેડ અને એકવીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરીને શાળાનું નામ રોશન કર્યું, તો ગુજકેટમાં એકત્રીસ વિદ્યાર્થીઓએ નેવું પર્સન્ટાઇલ મેળવીને અનેરી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. સાથે સાથે સામાન્ય પ્રવાહમાં ફેર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને પાંત્રીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરીને શાળાને અનેરી સિદ્ધિ અપાવી છે. આયોજન અને તેજસ્વી તારલાઓની શિસ્ત બાબતે મહેનતને પરિણામે તેમણે મેળવેલી આ સફળતા બદલ શાળાના ટ્રસ્ટી દીપકભાઈ ભડિયાદરા, આચાર્યશ્રી ગિરીશભાઈ ખોયાણી, કોઓર્ડિનેટર તથા તમામ શિક્ષક મિત્રોએ વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને અભિનંદન પાઠવ્યા હતા.
મારું નામ ભાયાણી પ્રણાલી મુકેશભાઈ છે અને હું ધોરણ બાર સાયન્સમાં સંસ્કારતી જ્ઞાનપીઠમાં અભ્યાસ કરું છું અને આજે ધોરણ બારનું પરિણામ હતું, જેમાં મેં એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને મારા ત્રાણું ટકા આવ્યા છે.
આનો શ્રેય કોને આપશો?
આનો શ્રેય એક તો મારા માતા પિતાને, પછી મારી શાળાના શિક્ષકોને, બધા શિક્ષકોને, પ્રિન્સિપાલને, સીઈઓને, બધાને હું આનો શ્રેય આપવા માગું છું.
કેટલા પ્રકારની મહેનત ચાલતી હતી તમારે?
ઓકે, તો આના માટે ખૂબ જ મહેનત કરવી પડે છે અને કન્સિસ્ટન્સી સાથે મહેનત કરવી પડે છે. રોજે રોજ મહેનત કરવી પડે છે અને સખત મહેનત કર્યું છે ત્યારે આ એટલું પરિણામ આવે છે.
આગળ શું બનવા માંગો છો?
આગળ એમબીબીએસમાં જઈને ડૉક્ટર બનવા માગું છું.
બોલ.
જી સર. મારું નામ દીપક ભડિયાદરા, સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠની અંદર સીઈઓ તરીકે ફરજ બજાવું છું. આ વર્ષે ધોરણ બાર સાયન્સ અને કોમર્સનું પરિણામ આજે ડિક્લેર થયું અને જાણીને ખૂબ આનંદ થયો. એમ ખરેખર અમારી ટીમ, અમારું મેનેજમેન્ટ કયા લેવલનું કામ કરે છે એ આજે જે રિઝલ્ટ આવ્યું ને એના પરથી ધ્યાનમાં આવ્યું કે ગત વર્ષે કોમર્સની વાત કરીએ તો સાત એ વન હતા અને આ વર્ષે તેર A one, double A one સાથે અમારી ટીમે કામ કર્યું. સાયન્સની અંદર જોઈએ તો પણ ત્રાણું ટકા સાથે ફર્સ્ટ નંબર, બે એ વન અને એકવીસ એ ટુ અને કોમર્સની અંદર પાંત્રીસ એ ટુ સાથે મોટા વરાછા ખાતે ઉજ્જવલ પરિણામ અમારી સંસ્થાએ આપ્યું છે. અને આ પરિણામ પાછળ જોઈએ ને તો આખું ટીમ વર્ક અમારું સંસ્કારતી જ્ઞાનપીઠનો તમામ સ્ટાફ, ટ્રસ્ટીગણ, પ્રિન્સિપાલ, કોર્ડિનેટર, આ બધાનો સહિયારો પુરુષાર્થ જોવા મળે છે. બાળકોની વાત કરીએ તો છેલ્લા દિવસ સુધી તમામ બાળકો શાળા પર હાજર રહ્યા અને મહેનત કરી એમ. સ્ટાફની પણ એટલી બધી મહેનત હતી, જેને કારણે આ પરિણામ શક્ય બન્યું. અને ટેકનોલોજીની વાત કરીએ તો સમય અનુસાર જે ટેકનોલોજી હોવી જોઈએ એ અમારી સંસ્થામાં છે ને આનો એક બહુ મોટું ગર્વ છે કે એંસી ક્લાસરૂમની અંદર બધાની અંદર એન્ડ્રોઈડ સિસ્ટમ પેનલ દ્વારા શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. કદાચ મોટા વરાછા ખાતે પહેલી સ્કૂલ એવી છે કે સો ટકા ટેકનોલોજીનો યુઝ કરે છે અને આ ટેકનોલોજીને કારણે જેટલી વખત અમારે રિવિઝન કરવું હોય, જે કંઈ એક્ઝામ ટેસ્ટ પેપર લેવા હોય એ અમે આરામથી લઈ શકીએ છીએ. તેને કારણે આ પરિણામ હાંસલ થયું છે. તો આ પરિણામ બદલ અમારી સંસ્કારતી જ્ઞાનપીઠના ટ્રસ્ટીઓ, પ્રિન્સિપાલ, કોર્ડિનેટર બધાને દીપક ભડિયાદરા સીઈઓ તરીકે આભાર વ્યક્ત કરે છે.
મારું નામ ગિરીશ ખોયાણી છે. સંસ્કારતીર્થ જ્ઞાનપીઠ સ્કૂલમાં હું આચાર્ય તરીકે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ફરજ બજાવું છું. આજે ધોરણ બાર સાયન્સ અને કોમર્સનું પરિણામ આવ્યું અને એ પરિણામની ઇંતજારીપૂર્વક અમે રાહ જોઈ રહ્યા હતા. ખૂબ જ આનંદની ક્ષણ અમારા માટે હતી, કેમ કે આખું વર્ષ કરેલી મહેનત એનો સફળતા અમને મળવાની હતી એ વિશ્વાસ જ હતો અને એ જ વિશ્વાસને પરિપૂર્ણ કરતું અમારું શાળાનું રિઝલ્ટ પણ આવ્યું. અઠ્ઠાણું પોઈન્ટ એકાવન ટકા કોમર્સનું રિઝલ્ટ આવ્યું, જ્યારે અઠ્ઠાણું પોઈન્ટ ઝીરો વન પર્સન્ટેજ સાયન્સનું રિઝલ્ટ આવ્યું. આ સાથે કોમર્સની અંદર અમારા તેર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો. ગત વર્ષની સરખામણીમાં લગભગ ડબલ જેટલા વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો, તે બદલ અમને ખૂબ જ આનંદ થાય છે. અને એ ટુ ગ્રેડમાં પણ પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓ આવ્યા છે. શાળાની કોમર્સની સંખ્યા એકસો ચોત્રીસ વિદ્યાર્થીઓમાંથી આટલું સારું પરિણામ લાવવું તો લગભગ આખા મોટા વરાછા વિસ્તારમાં અમે જ આગળ હોઈશું આવું ધ્યાનમાં આવે છે. સાથે કોમર્સની સાથે સાથે સાયન્સમાં પણ બે વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો, જ્યારે એકવીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો. સાયન્સના વિદ્યાર્થીઓમાં જોઈએ ને તો કેમેસ્ટ્રી, ફિઝિક્સ, મેથેમેટિક્સ એટલે કે આવા મુખ્ય વિષયોની અંદર જ એનું મેરિટ ગણાતું હોય છે અને આવા મેરિટની અંદર અમારા અઢારથી વધુ વિદ્યાર્થીઓ નાઇન્ટી પ્લસ પર્સન્ટેજ ટકાવારી સાથે આગળ આવ્યા છે. તે અમારા માટે પણ ખૂબ આનંદની ક્ષણ છે, કારણ કે સાયન્સમાં આવેલા આ ટકાવારી એમને આગળના પોતાના ઉચ્ચ ધ્યેયો સાબિત કરવા માટે અને સાકાર કરવા માટે મદદરૂપ થતા હોય છે. ગુજકેટની અંદર પણ અમારી શાળાની અંદર એકત્રીસ જેટલા વિદ્યાર્થીઓ નાઇન્ટી અપ પીઆર લઈને આગળ આવ્યા છે. તેવી જ રીતે જેડબલઈનું પરિણામ પણ અમારી શાળાનું એટલું જ સારું રહ્યું છે. આ બધી જ બાબતોને જોતાં ખૂબ જ વિદ્યાર્થીઓની મહેનત પણ રંગ લાવી અને અમારો સાયન્સનો સ્ટાફ આખો કે જેણે સતત વ્યવસ્થિત મહેનત કરી, મંથલી એક્ઝામનું અમારું જે આયોજન હતું, પ્રોગ્રેસ રિપોર્ટનું જે અમારું પ્લાનિંગ હતું, તે પ્લાનિંગને કારણે સારામાં સારું રિઝલ્ટ લાવી આવી શક્યું. આની સાથે સાથે અમારા ટ્રસ્ટીઓ કે જેમણે આખી શાળાને મોડર્ન બનાવવા માટે ખૂબ જ પરિશ્રમ કર્યો અને સારામાં સારી સુવિધાઓથી દરેક વિદ્યાર્થીઓ અવગત થાય અને દરેક વિદ્યાર્થીઓ સુવિધાનો લાભ લે આ માટે ડિજિટલ ક્લાસરૂમ આખા બનાવ્યા, જેની અંદર એન્ડ્રોઈડ પેનલથી સતત ને સતત અમારા વિદ્યાર્થીઓ સારા સારામાં સારી કક્ષાનું માર્ગદર્શન મેળવી શકતા હતા, અલગ અલગ પ્રકારના જે મોડ્યુલ આવે તે સોલ્વ કરી શકતા હતા અને સાથે સાથે ઓનલાઈન એક્ઝામ પણ ફેસ કરી શકતા હતા. તેથી ટ્રસ્ટીઓની મહેનત, અમારું સારામાં સારું પ્લાનિંગ, સીઈઓ દીપકભાઈ ભડિયાદરા કે જેમના માર્ગદર્શન નીચે સારામાં સારી રીતે અમારી આખી ટીમ આગળ વધી રહી છે અને આની સાથે દરેક વિદ્યાર્થીઓ અને વાલીઓને પણ અમને સપોર્ટ, આ બધું જ જોઈ અને શાળાનું ઉચ્ચ પરિણામ આવ્યું તે બદલ ખૂબ જ આનંદની લાગણી થાય છે. Thank you.